એક્ટિવ કિડ્સ પ્રી સ્કૂલ દ્વારા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ વાર્ષિક ઉત્સવની ઉજવણી તારીખ બે માર્ચના રોજ શનિવારના રોજ ટાઉન હોલ, anand ખાતે કરવામાં આવી હતી. આ વાર્ષિકોત્સવની ઉજવણીમાં મુખ્ય મહેમાન તરીકે અસાંજો એજ્યુકેશન સર્વિસના ફાઉન્ડર ડોક્ટર શામશા ઇમેન્યુએલે હાજરી આપી હતી. આ વાર્ષિકોત્સવની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. શાળાના બે થી છ વર્ષના ભૂલકાઓ દ્વારા અલગ અલગ ગીત પર, અલગ અલગ થીમ પર સુંદર મજાનું પરફોર્મન્સ આપવામાં આવ્યું હતું.
અ, મારું નામ કૃપા ભાવસાર છે. I can active kids આપણી પ્રી સ્કૂલ છે વિદ્યાનગર ખાતે. આપણે સિન્સ ટુ થાઉઝન્ડ ટ્વેલ્વ આપણી સ્કૂલ છે. આપણે બાર વર્ષથી ઓપરેટ કરીએ છીએ અને we are here to provide best service to our kids, and we believe in giving not only education but also values and overall learning for our kids. અને આપણે વિદ્યાનગરમાં આપણી સ્કૂલ છે અને આજે એન્યુઅલ ડે આપણો છે. ટાઉન હોલમાં આપણે બાળકો માટે એન્યુઅલ ડે રાખ્યો છે. They will perform different dances which is being prepared by our talented teachers, અને lots of hard work has been put in in this by our team. અને we have kids from two to six years, અને all kids are going to perform different different songs on different different themes, and we hope our event is going to be a successful one. Thank you.